વિપુલ ચૌધરી હવે ભાજપના રંગે રંગાયા છે. તેમણે ભાજપ સામે લડવા બનાવેલી અર્બુદા સેનાનું નામ બદલી નાખ્યું છે. હવે અર્બુદા સેના અર્બુદા સેવા સમિતિના નામે ઓળખાશે. આ સમિતિનો એજન્ડા પણ બદલી નાખવામાં આવ્યો છે. આ દરમિયાન તેમણે પાટીદાર સંસ્થાઓ અંગે પણ વિવાદિત નિવેદન આપ્યું હતું.
સંગઠન તો તૈયાર જ હોય છે. પ્રજાનો મત એમ લાગે છે કે ભૂતકાળ કરતાં પણ વધારે ભારતીય જનતા પાર્ટી તરફ છે અને સંગઠન પણ આ બધા જ મતનો સરવાળો મતપેટી સુધી પહોંચે તે કરવામાં સક્ષમ છે.
અર્બુદા સેવા સમિતિ આવનારી લોકસભામાં ભાજપને મદદરૂપ રહેશે.
સરકારની સાથે સાથ અને સહકારથી આગળ વધવાનું સમાજ નિર્માણનું કામ જ્યારે ઉપાડ્યું હોય ત્યારે હા, સરકારને પૂરેપૂરું પીઠબળ આપીશું.
લોકસભા ચૂંટણીની હજુ જાહેરાત નથી થઈ, પરંતુ Gujarat ની 26